એક છોકરાએ 12માની પરીક્ષા આપી દીધેલી. કીર્તિભાઈ 12માની પરીક્ષા આપી, વેકેશનનો ગાળો હતો, પરિણામ બાકી હતું. એમાં એકવાર રાતનો વાળું વખત થઈ ગયો, જમવાનું ટાણું થયું, એના પિતાજી જમી લીધા, દીકરો ન દેખાણો. દીકરો ઉપલા રૂમમાં એનો રૂમ હતો અને એના પિતાએ જ એમ કહેવાય કે ઉપર જઈને નજર કરી તો એ રૂમ ખુલ્લો હતો અને ફર્સ્ટ ક્લાસ રૂમ બનાવેલો. એમના બેડની સાદર વ્યવસ્થિત પાથરેલી છે, નકર યુવાન છોકરાની એમ ન હોય, વ્યવસ્થિત ક્લિયર કરેલો રૂમ. એના પિતાને આશ્ચર્ય થયું કે આ રૂમમાં છે નહીં ને એટલો બધો સ્વચ્છ રૂમ, અંદર ગયો તો છોકરો નહીં. હવે એક તો 12માનું પરિણામ, જમવા આવ્યો નહીં, એટલે એનો પિતા ઘાંઘો થઈ ગયો. જોયું તો તકિયો ઉપર, ઓશિકા ઉપર એક કવર પડ્યું હતું. એ કવર ખોલ્યું પણ બાપથી ન રહેવાનું, એને કંઈક આશ્ચર્ય લાગ્યું એટલે એની પત્નીને મળે હાથ દોડતો જલ્દી આવતો, છોકરો રૂમમાં નથી. અને કવર ખોલ્યું તો અંદરથી કાગળ નીકળ્યો અને કાગળમાં લખ્યું હતું કે પરમપૂજ્ય પિતાશ્રી તથા માતુશ્રી, આપ બધાએ મને ખૂબ અવારનવાર સારી સલાહ દેતા હતા, પણ હું માન્યો નહીં, મારી સંગત ફરી ગયેલી અને હું વ્યસની થઈ ગયેલો અને આગળ જે દારૂનો અડ્ડો છે ત્યાં હું કાયમને માટે દારૂ પીવા જાતો. મારા મિત્રો, તમને હું એમ કહેતો કે મિત્રો હારે હું વાંચવા જાઉં છું, ભણવા જાઉં છું, પણ ખરેખર મને લત લાગી ગયેલી. ઘરેથી પણ એટલા રૂપિયા ચોર્યા, મિત્રો પાસેથી પણ એટલા ઊંચીના લીધા, છતાં વ્યસન માલી પાછો ન ફર્યો અને એ અડ્ડાવાળાના રૂપિયા મારી માથે માથે થઈ ગયેલા. એટલે અડ્ડાવાળાએ કીધું કે હવે તારથી બીજી રીતે તું ન દઈએ તો તું મારામાં નોકરી કર, મારામાં રાતે કામ કર અને કામ કરીને રૂપિયા વસૂલ કર, તારે માલની ડિલિવરી કરવા જવાનું. અને હું માલની ડિલિવરી કરવા જતો અને એમાં એકવાર રાતે મને પોલીસે પકડી લીધો અને પોલીસે કીધું ક્યાંથી લાવીશું આ? એટલે મેં એ માલિકનું નામ દીધું, એને માલિકને ખબર પડી ગઈ એટલે અહીંયા બધું હરખું કરી નાખેલું. જે જગ્યાએ આ ડબલા મળતા હતા ત્યાં તેલના મૂકી દીધા કે ભાઈ અમે તો તેલના વેપારી છીએ, આ છોકરો ખોટો છે, અમે કોઈ આવો ધંધો કરતા નથી. અને એ માલિક સાથે મારે ઝપાઝપી થઈ, ખોટું બોલ્યો અને મારાથી એને સરી મરાઈ ગઈ. અને અત્યારે સમાચાર મળ્યા છે કે એ ભાઈ ગુજરી ગયો, એટલે વહેલી મોડી પોલીસ મારી ધરપકડ કરશે અને આપણી સોસાયટીમાં આપણી ઘરેથી મને લઈ જાય તો તમારી આબરૂ જાય, એટલે હું ઘર મૂકીને વયો ગયો છું, માટે પિતાજી મને માફ કરજો. હવે છોકરો 12મા ધોરણમાં અભ્યાસ, આવી રીતે એની ધરપકડ થઈ જાય, જેલમાં વયો જાય, આખું બે માણા રોઈ રોઈને થોથ થઈ ગયા. પાછો કાગળ આમ ફરીવાર વાંચવાની કોશિશ કરી તો એ કાગળની વાહે પાછું લખેલું, કાગળની નીચે પાછળ, એ આમ પાછળ વાંચ્યું એટલે પાછળ લખ્યું હતું કે બીજું કવર તકિયાની હેઠે પડ્યું છે. એ બીજું કવર કાઢ્યું અને ત્યારે એ કવરમાં કાગળિયો નીકળ્યો અને છોકરાએ કીધું કે એ પહેલા કવરમાં લખ્યું એ તદ્દન ખોટું છે. અને આની અંદર જો તમને ભયાનક મારા પ્રત્યે દુઃખ લાગ્યું હોય અને તમને એટલું બધું એમ થયું કે ઓહો આપણી માથે દુઃખના ડુંગરા તૂટી પડ્યા, એ ડુંગરા જેવડું દુઃખ લાગ્યું હોય તો એ હકીકત વસ્તુ ખોટી છે. હું બે વિષયમાં નાપાસ થયો છું અને એ જો હળવું લાગ્યું હોય તો હું બાથરૂમમાં જ બેઠો છું.
એના બાપે બાથરૂમને દરવાજાને પાટું મારી ઘરે બહાર નીકળે, અરે બધાયમાં ઉડ્યો તોય પરમાણ, જો આ ન કર્યું હોત તો. કહેવાનો મારો અર્થ એ છે કે જીવનની અંદર માણસ જેટલો, પધારો પધારો કવિરાજ, વાહ વાહ વાહ. અરે આજ નક્કી જ નથી આજ કેટલા કેટલા કોણ કોણ આ મિત્રો આવે એ સાહેબ. પણ જે પરમાર વાત એ છે કે જ્યારે પરમારથ માટે આ ભગવતીઓને માતાઓને આપણે યાદ, માં હોનબાઈ માને યાદ શું કામ કરીએ, એની સોનલ બીજ શું કામ ઉજવીએ કે જેણે એને ભજી છે એનું માયા અભરે ભર્યું છે સાહેબ. જો માતાજીના ભાગ એને કહેવાય કે આપણે આજે અહીંયા બેઠા છીએ તો અત્યારે આજ રાત તમે લઈ લ્યો તો એટલું જ માણા એસટી ડેપોમાં પડ્યું છે, એટલું જ માણા એરપોર્ટમાં હશે, એટલું જ માણા રેલવે સ્ટેશનમાં હશે, એટલા જ પાછા દવાખાનામાં હશે, કયક કોકના સ્નેહીઓના બાવડા પકડીને બેઠા હશે, કોક રોતું હશે. પણ માની હોનબાઈ માની કૃપાથી આપણે ભાગશાળી છીએ કે એ રાતે આપણે માના દરબારમાં બેઠા છીએ. મા પાસે એટલું જ માગજો કે હે માં, બસ અમે જન્મો જન્મ, અમે જ્યાં જન્મ લઈએ ત્યાં તારા ગુણગાન ગાવા વાળાની બાજુમાં અમારો જન્મ થાય ને એની હારે બેસવાનું મળે ને તો અહો ભાગ કહેવાય. બાકી તો માણસ સુખ ગોતવા માટે નીકળતા હોય ને ભાઈ, અને હજી સુધી સમજાણું જ નથી હો સુખ કોને કહેવાય. હું કીર્તિદાનભાઈને રસ્તે કહેતો હતો કે માણાને સુખ એટલે તમે સાંભળી લ્યો, કોઈ માણાની પાસે ફોર વ્હીલની અથવા તો વાહનની એની પાસે જોગ નથી, એ હાલ્યો જાય છે, કાળો તડક્યો છે, થાકી ગયો છે, અને એમાં કોઈ મર્સિડીઝ વાળો અથવા ફોર વ્હીલ વાળો માણસ ઊભો રહે અને એ માણસને પહેલી વાર ગાડીમાં બેસાડે અને એ માણસ પહેલી વાર ગાડીમાં બેસતો હોય અને કેવો કેવો આનંદ થતો હશે, એને સુખ મળ્યું કે આ હા આપણે કેવા ભાગ. પણ એ જ મર્સિડીઝ વાળો આપણે આ ગાડી ગીરમાં રાતે હલવાનો હોય, ગાડી બંધ પડી હોય અને આપણો સકરડા વાળો નીકળે ને એને બેહાડે તો એ સુખ તો એને એ જ મળવાનું પાછું. ઓલાને જે મર્સિડીઝમાં સુખ મળ્યું સાહેબ, એ જ સુખ આને સકરડામાં મળ્યું છે. ભાઈ ભાઈ કામ થઈ ગયું, નકર આજ બંદો હલવાઈ ગયેલો હતો. આમાં સુખ ક્યાં છે એ મહત્વનું નથી, પણ મને એટલી જ ખબર પડે કે માની નજીક રહેવા મળે. જગત જેના માટે ઝંખના કરતું હોય અને એને બદલે આપણે એવા અહોભાગ્ય છીએ, આપણા ભાગ એવા છે કે આપણે એના દરબારમાં બેસવા મળે છે. અને માની કૃપા તો તમે જુઓ, કીર્તિદાનભાઈથી લઈ અને આજે રાજભા સુધી તમે વ્યા જાઓ, સાહિત્ય જગત સુધી, બધાના નામ લઉં નહીં પણ જાહેર કહું, કિશોરદાનજી અહીંયા વિજયદાનજી સરસ મજાનું સંચાલન કરે. પણ આજે એક આખો એક મા ભગવતીનું મને ક્યારેક ક્યારેક વિચાર એવો આવે કે સિહોરના રાજાએ ધહોર કાંધ ઉપર ધર્યું અને ઈ ઉથલમાં જાહેર ન આવી, એમાં હાચા મોતી આવ્યા. અને આજે આપણે જ તે ઈ જ મા મા કરતા ઈ સાહે હાલીએ છીએ ને, તો આજે મને એવું લાગે છે કે આજ આપણા ટેજ ઉપર આવા મોતીડા આવ્યા છે, એના મુખમાંથી મોતીડા નીકળે છે. અને આપ બધા જ્યારે હંસ જેવો સારો સરીએ છીએ આપણે. હંસ કોણ? સારું સાંભળે. ગાનાર કોણ છે એની કરતા કાન કોના છે એના ઉપર બહુ આધાર છે. કોણ સાંભળે છે એના ઉપર આધાર. જો સાંભળી લો કે આ આપણે ડેડકા બોલતા હોય તો કોઈને ગમે? ડ્રાઉ ડ્રાઉ જ્યારે પેલવાડીનો મે આવે, પણ સાંભળજો કાન ફરી જાય. ભગવાન રામ અને લક્ષ્મણ જ્યારે માં જાનકીની ખોજ કરે છે અને ત્યારે વર્ષા ઋતુ આવે છે, અને તુલસીદાસજી વર્ષા ઋતુનું વર્ણન કરતા કરતા એ ઘાન ઘામાંડ ના બુંગર જત ગોરા, એ પ્રિયા બીન ડરપત મન મોરા. અને એ પછી જ સીધી વાત આવે કે હે લક્ષ્મણ, અત્યારે જે ડેડકા બોલી રહ્યા છે ને, ભગવાન રામ બોલે છે, તુલસીદાસજી બોલાવે કે આ ડેડકા, ઓલી સોપાઈ પૂરી થઈ કે આ સીતાજી વગરનું મારું મન ડરે છે, પ્રિયા બીન ડરપત મન મોરા. પણ તરત જ આવે કે અત્યારે આ ડેડકા બોલે ને એ મને એવું લાગે કે જાણે વેદની રૂચાઓ બોલતા હોય. અને દરેક જગ્યાએ આપણને સારું જ સાંભળવા મળે ત્યારે માની લેવાનું કે પરમાત્માની પરમ કૃપા થઈ છે. અને ત્રીજી વાત, આપણી અંદર કેવું કેમિકલ હાલે એના ઉપર આધાર. આ સુખની દુઃખની એવી વાત તમે સાંભળો એટલે માણસ આપણે હંમેશા સુખ હાટું જ દોડીએ છીએ ને, કે અહીંયા જઈએ ન્યાલી કંઈક આપણને આશીર્વાદ મળે. પણ એટલું તમને કહું કે જગતમાં માના ખોળાથી મોટો બીજો ખોળો ન હોઈ શકે. મા અને આપણો ગુરુ, પ્રથમ આપણી મા છે, પછી આપણો ગુરુ છે, પછી આપણી જણનારી જનેતા હોય તોય ભલે. મા છે એ કુખમાંથી જ્ઞાન આપે અને સંતો છે, સદગુરુ છે, મહાપુરુષ છે, એ પછી મુખથી જ્ઞાન આપે. પણ પાયામાં કુખ છે. માં જેવી યુનિવર્સિટી દુનિયામાં હજી સુધી બની નથી સાહેબ. એટલે વાત એ છે કે આપણે પછી મોટું દુઃખ હોય ને પછી નાનું આવે ને એને આપણે સુખ કહીએ છીએ. વાત આ છે, જે પરમાર્થ માટે જે કામ કર્યું. એટલે કવિ કાગ બાપુ લખે છે કે મોંઘા મૂલવાળા બોલ્યા, રતનો રૂપાલા રે, મોંઘા મૂલવાળા બોલ્યા. बहुत अच्छे, क्या બાત.
પધારો પધારો આપા પધારો. આપણા સ્નેહી એવા રાજભા ગઢવીના પિતાશ્રી. આ અમારે આવો બીજો કેવો હરખ હોય સાહેબ, એ જો આજ અહીંયા ઘોળ અમારી ઉપર કરતા હોય, આ અમારા ધક્કા વસૂલ વાલા. જેહો જેહો. આમાં મોંઘા મૂલવાલા ઓલ્યા, હે રતનો રૂપાળા રે, મોંઘા મૂલવાલા ઓલ્યા, રતનો રૂપાળા રે, દરિયો ફેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મો રે રે જી, અરે ઉપકારી એનો આત્મો રે રે જી. ક્યા બાત. જય ખોડિયાર. આવો બચુ બાપુ આવો. ક્યા વાત, જો જો. ઉપકાર એને કહેવાય બાપ કે હવારના પહોરમાં એક રાજપૂત ઘોડા ઉપર સવાર થઈને નીકળે, ભલે ઉગ્યા ભાણ ભાણ લવ તમારા ભામણા અને મરણ જીવન લગ માણ રાખજે કાશ્યપ રાવણ. એ ઉદ્યાચરને ઓરલેલી ભગવાન ભાસ્કર એક ચક્રે રથ લઈને નવખંડ ધરતીને ઉજાળવા માટે નીકળે અને એવે ટાણે એક રાજપૂત ઘોડલી રમાડતા રમાડતા એ રોયશાળાના જાપામાલી નીકળવું અને હાથ જગદંબાવું ચારણની દીકરીઓ રમે છે. એ ચારણ જગદંબાવું જોઈ અને રાજપૂત પોતાનો ઘોડો ઊભો રાખ્યો અને ઘોડા ઉપર બેઠા બેઠા કીધું, માતાઓ જય માતાજી. એ હાથ રમતી હતી એમાલી છએ કીધું કે દરબાર જય માતાજી. એ છએ જય માતાજી કીધા, હાથમી માં બોલ્યા નહીં. ત્યારે ઘોડા ઉપર બેઠા બેઠા એ રાજપૂત એટલું બોલ્યા હતા કે માં આપ છ માતાઓ જય માતાજી કયો છો અને ઓલી કર હાથમાં જગદંબા રમે છે, એ બેરા છે, મૂંગા છે?
અને ત્યારે જવાબ એવો આવ્યો કે બેરાય નથી ને મૂંગાય નથી, પણ એને દરબાર તમારે અરે નહીં બોલવું હોય, એ નહીં બોલવું હોય શબ્દ જ્યારે સાંભળ્યો ત્યારે ઘોડાનું પલાણ છાંડી પોતાની પાઘડીને પેસનો આટો કાઢી ડોકમાં ગાળ્યો, આમ કહેવાય પાઘડીનો આટો નાખી અને લાકડી પડે એ દરબાર પગમાં પડી ગઈ હાથમી જગદંબામાં. માં ત્રાહિમામ શરણાગત છું, માં મને માફ કરજે. અને તેથી હાથમી જગદંબા બીજી કોઈ નહોતી, માં ખોડિયાર હતા. અને એણે કીધું ખમા બાપ, જય માતાજી કેમ કરાય ને માલા, એ ઘોડા ઉપર બેઠા બેઠા જય માતાજી ન કહેવાય બાપ, માં મને માફ કરજો. અને ત્યારે સાહેબ એ લાકડી પડે એ પગમાં પડ્યું તો બીજું કોઈ નહોતું. અને હાથમી જગદંબા બીજા કોઈ નહોતા, એ માં ખોડિયાર હતા. ને એટલું કીધું હતું કે લે આતા ભાઈ, આ દી ઉગે ને દી હાથમે ત્યાં સુધીમાં જો 18 હે પાદરના તોરણ બંધુ તો માનજે કે માં ખોડિયારે બંધવા. એ રાજપૂત બીજું કોઈ નહોતું, એ આતાભાઈ ઠાકુર હતા. કહેવાનો અર્થ આ જગતના હિત માટે જગદંબાઓ નીકળી જાય. હે દરિયો ફેરેની મોતીડાની માળા ઉપકારી એનો આત્મો. અને બીજું કાગબાપુ લખે કોણ? દેવો દેવો આવો બાપા. અંગડા ખેડાવતી એ ધાન રે પકાવતી રે, અંગડા ખેડાવતી રે, અંગડા ખેડાવતી એ ધાન રે પકાવતી રે, એ ધરતી પોતે રે હે પોતાનું અન્ન નથી ખાતી રે, ઉપકારી એનો આત્મા રે રે જી, અરે ઉપકારી એનો આત્મા રે રે જી. ખમા ખમા.
ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે રેજી. અરે ઉપકારી એનો આત્મા રે રેજી. ટૂંકી વાત કહું બાપ, આ ભગવતીઓ આ માં હોનબાઈમાં હોય કે ખોડિયારમાં સુધી તમે વ્યા જાઓ, આ જગત ઉપર ઉપકાર કરવા આવ્યા છે. જેથી અંતરથી પુકાર થાય કે હે માં હવે તું આવજે. અને માં શબ્દમાં એટલી તાકાત છે બાપ, અરે આપણે તો એના સોરું છીએ, પણ અતિ અપરાધ જેણે કર્યો હોય અને સતા એમ કીધે કે હે માં મારી ભૂલ થઈ ગઈ. કલ્પના તો કરો, હરાવડાના નેહેલી આકાશ માર્ગે હારા રા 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 હાટ કરતી ઠેઠ દિલ્હી જાતી હોય આ રાજબાઈ, અને એ ભગવતી સિંહણથી ડણકે એટલું નહીં પણ હાથમાં ત્રિશુલ લઈ અને અકબરને જ્યાં ઘા કરવા જાય એ પડ્યા પડ્યા અકબરના મોઢામાં શબ્દ નીકળી જાય, અમ્મા જાન મુજે માફ કર દો, માં મને માફ કર દે. સાહેબ અકબરના ઓઠે ત્રિશુલ અટકી ગયો હતો અને તેથી માં રાજલ એટલું બોલ્યા હતા કે ગાંડા, તને મારવા આવી હતી માર માર કરતી કરતી, પણ હવે રોયા તે મને માં કીધી ને હવે મારું તો મારું માતૃત્વ લાજે, મારે તને મારી ન શકાય. પણ હે અકબર સાંભળી લે, આજ પછી જો કોઈ હિંદવાણી બાઈ ઉપર તો જે હીણી નજર કરી અને લોટકી બાઈ જેમ તાવડીમાં રોટલો ફેરવી નાખે એમ તારું દિલ્હીને ફેરવી નાખું તો ઉદા ચારણની રાજબાઈ મટી જાઓ. માં મુજે માફ કર દો, માં મુજે. સાંભળી લો, માં શબ્દ મોઢામાં નીકળી જાય એનો કેવડો ઉપકાર, ઈ માં માફ કરી દે બાપ. હે ઈ ગાવડી પોતે રે હે પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે રેજી. અરે ઉપકારી એનો આત્મા રે રે.
અરે ઉપકારી એનો આત્મા રે. બોલીએ હોનાલ માત કી. આભાર, જય માતાજી.